અમદાવાદ વડોદરાને જોડતા હાઈવેનો 8 લેન કરવાની તૈયારી થઈ રહી છે. દિલ્હીમાં ટ્રાન્સપોર્ટ ડેવલપમેન્ટ કાઉન્સિલની બેઠકમાં રજૂઆત કરાઈ છે. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી સમક્ષ રજૂઆત કરાશે. રાજ્યના વાહન વ્યવહાર મંત્રી, અગ્ર સચિવ રજૂઆત કરશે. આરટીઓ કમિશનર રોડ સેફટીને લઈને બેઠકમાં રોડ મેપ મૂકશે. રોડ મેપમાં અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવેનો મુદ્દો સામેલ છે. વાહનોના વધતા ભારણ અને અકસ્માતોને લઈને જરૂરિયાત સર્જાઈ છે. 4 લેનના એક્સપ્રેસ વેને 8 લેન કરવા માટે રજૂઆત કરાશે.
અમદાવાદના રસ્તાઓ તો પહોળા થઈ જ રહ્યા છે, સાથે સાથે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવેને પહોળો કરવાની કવાયત જે છે એ પણ હાથ ધરવામાં આવી છે, જેને લઈને આજથી જે દિલ્હીમાં એ ટ્રાન્સપોર્ટની એ બેઠક જે મળવાની છે ટ્રાન્સપોર્ટ ડેવલપમેન્ટ કાઉન્સિલની, તેની અંદર આ બાબતે રજૂઆત કરવામાં આવશે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વેને હાલમાં જે 4 લેન જે છે તેને 8 લેન કરવા માટે એ નીતિન ગડકરી સમક્ષ આ માંગણી જે છે એ મૂકવામાં આવશે, જ્યાં રાજ્યના વાહન વ્યવહાર મંત્રી, અગ્ર સચિવ, આરટીઓ કમિશનર જે છે એ રોડ સેફટી મામલે આખો રોડ મેપ જે છે એ મૂકશે, જેની અંદર આ એક મુદ્દો પણ જે છે એ આવરી લેવામાં આવશે. કારણ કે જે પ્રકારે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે એ 23 વર્ષ પહેલાં અહીંયા ખુલ્લો મૂકવામાં આવ્યો હતો કે જ્યાં 51,000 વાહનોનો ટ્રાફિક અહીંયા ધરાવતો આ એક્સપ્રેસ હાઈવે કે જ્યાં બંને બાજુ 50-50 મીટરની જગ્યા છે અને એ એક્સપ્રેસ હાઈવે ઉપર અમદાવાદ, નડિયાદ, આણંદ, વડોદરામાં એ ડેન્સિટી વધી છે, અકસ્માતોની સંખ્યા પણ વધી છે. આ બાબતને ધ્યાને રાખીને સાથે વડોદરા નજીક દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે માટે એક્સચેન્જ અને એક્ઝિટને કારણે એ જે માગ એ વાહનોની અવર જવર માટે અહીંયા દેખાઈ રહી છે, તેને ધ્યાને રાખીને આ એક બાબત નક્કી કરવામાં આવી છે કે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવેને હાલમાં જે 4 લેન જે છે તેને 8 લેન બનાવવાની જરૂરિયાત છે. કારણ કે જે પ્રકારે આ એક્સપ્રેસ હાઈવેની અંદર બનાવો પણ થતા હોય છે, અકસ્માતો પણ બનતા હોય છે, સાથે વાહનોની સંખ્યામાં પણ સતત વધારો જે થયો છે, જેના કારણે ક્યારેક એ ટ્રાફિકનું ભારણ પણ અહીંયા રહેતું હોય છે. આ તમામ બાબતોને ધ્યાને રાખીને આ એક બાબત નક્કી કરવામાં આવી છે અને એ બાબત સાથે આજથી જ્યારે દિલ્હીમાં એ ટ્રાન્સપોર્ટ ડેવલપમેન્ટ કાઉન્સિલની એ બેઠક મળવાની છે, તેની અંદર રાજ્ય તરફથી આ બાબતે રજૂઆત કરવામાં આવશે અને એ બાદ આખરી નિર્ણય એ નીતિન ગડકરી તરફથી લેવામાં આવશે કે આખરે વડોદરા એક્સપ્રેસ હાઈવેને મોટો કરવો કે નહીં. અને જો એ મહોર પડે, જો એ નિર્ણય ઉપર આખરી નિર્ણય લેવામાં આવે કે આ હાઈવે મોટો થશે, તો એ મોટું પરિવર્તન એ આ કનેક્ટિવિટીને મળશે, જે અમદાવાદ, વડોદરા, મુંબઈ એ તમામ અલગ અલગ વિસ્તારોને આ જોડતો હાઈવે છે તેને, અને તેનાથી સીધો ફાયદો જે છે એ વાહન ચાલકોને થશે, એ મોટો હાઈવે મળશે, એ ટ્રાફિકની સમસ્યા ઘટશે, સાથે જ અકસ્માતોની સંખ્યામાં પણ ઘટાડો થશે, જેનાથી તમામ લોકોને આ બાબતથી મોટો ફાયદો જે છે તે હાલ માનવામાં આવી રહ્યો છે. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, અમદાવાદ.